ગાંધીનગર યુવા અને સંસ્કૃતિ વિભાગ દ્વારા યુવા સંસદનું આયોજન કરવામાં આવ્યું. શનિવારે સવારે નવ વાગે મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તો યુવા સંસદમાં ચાર સેશન રાખવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે ગુજરાતના પાંચસો પચાસ યુવાનોને એક દિવસ માટે સાંસદ બનવાનો મોકો મળશે. મહાત્મા મંદિર ખાતે આ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું કે ગુજરાતની કોઈપણ સરકારી જમીન પર કોઈપણ બુટલેગરોનો કબજો હશે તો ત્યાં બુલડોઝર ફેરવવામાં આવશે.
કોલેજ કક્ષા પર એ લોકોનું વક્તવ્ય સ્પર્ધા રાખવામાં આવેલી. જે રિસન્ટ વિષયો છે, જે આપણે આ વિષયો છે એ આપેલા હતા, એના ઉપર એ લોકોએ તૈયારીઓ કરી, રિસર્ચ કર્યું. બધા જ લોકોને નિયત સમયમાં એ લોકોએ પોતપોતાની વાત મૂકવાની હતી. આના પછી કોલેજ દ્વારા એમની ટીમ નક્કી કરવામાં આવી. કોલેજે યુનિવર્સિટી કક્ષા પર લઈને ગયા અને યુનિવર્સિટી કક્ષા દ્વારા એ લોકોએ એમનું ડેલિગેશન તૈયાર કર્યું અને જે યુનિવર્સિટી કક્ષાથી ડેલિગેશન આવ્યું તેમાંથી સરકાર દ્વારા જે જ્યુરી નક્કી કરવામાં આવેલી તેમાંથી આ સિલેક્શન કરવામાં આવ્યું છે. સિલેક્શન બહુ ફેર અને ઓપન કરવામાં આવેલું હતું, જેના માધ્યમથી વધુમાં વધુ યુવાનોને ભાગ લેવાનો અવસર મળે. કાલે ખાસ કરીને સંસદમાં જે પ્રકારની વ્યવસ્થા હોય છે, માઇકો, ટાઈમિંગની વ્યવસ્થા, વોટિંગ કરવાની વ્યવસ્થા, આ બધી જ વ્યવસ્થાઓ એ જ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા મહાત્મા મંદિર ખાતે બી કરવામાં આવી છે. અમે તમામ લોકોને સંપૂર્ણ ખુલ્લા મનથી પોતાના વિષયો મૂકવાનું સૂચન કર્યું છે.